વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા પ્રિયા સિનેમા પાછળના દ એરોઝ ફ્લેટમાં પાર્કિંગને લઈને થયેલી બોલાચાલી ગંભીર મારામારીમાં પરિણમી જેના પરિણામે એક યુવકનું મોત નીપજ્યું હતું આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે મળતી માહિતી અનુસાર ધ એરોઝ ફ્લેટમાં પાર્કિંગની બાબતે બે વ્યક્તિ વચ્ચે શરૂઆતમાં શાબ્દિક બોલાચાલી થઈ હતી જે ટૂંક સમયમાં હિંસક મારામારીમાં ફેરવાઈ ગઈ હતી આ ઘટનામાં એક યુવકને ગંભીર ઇજાઓ થતા તેને તાત્કાલિક ગોત્રી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો જોકો હોસ્પિટલના તબીબોએ તપાસ બાદ યુવકને મૃત જાહેર કર્યો હતો તબીબોના જણાવ્યા અનુસાર યુવકને માથામાં ગંભીર ઈજાઓ થઈ હતી જેના કારણે સારવાર દરમિયાન તેનું મોત હતું મૃતકની ઓળખ અક્ષય નરેન્દ્ર કુરપાણે તરીકે થઈ છે આ ઘટનાની જાણ થતાં જ તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને આગળની તપાસ હાથ ધરી હતી પોલીસે ઘટનાને લઈ જરૂરી કાર્યવાહી શરૂ કરી છે અને આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે આ ઘટનાએ સ્થાનિક સમુદાયમાં આઘાત અને ચિંતા ફેલાવી છે

થર્ડ ફ્લોર પર એક વ્યક્તિ રહે છે નો થી છે થયો તો હમણાં રેવા આવ્યો છે પાર્કિંગ બાબતમાં ઝઘડો થયો હતો ભાઈને કંઈ બોલ્યો તો પણ ભાઈ મારો ભાઈ એવો છે કે કોની સાથે ઝઘડો તો કાર્ય નથી અને આટલી બાબતમાં બી એને એક જ એને કીધું તું કે ભાઈ આપ કેસે કેસે બોલ રહ્યો ગ્રુપમાં મેસેજ પણ કર્યો હતો કે તું જાણતા નહીં યુપી વાળા હું કુછ ભી કર દૂંગા એસા જૈસા મેં મેરા પ્રોસેસ કરુંગા મુજબ જાણતા નહીં ભાઈ એ ગાડી ત્યાં મેં કીધી હતી એની ગાડી રોડ બહાર રોડ પર મેકી ના હોય મારો ભાઈ એવો છે કે એને એક વખત મારો ભાઈને કહેવાનું હતું કે તું મને એક વખત કે તો કરી યા તો કોને કે તું ને આગળ પાછળ કરી શકે છે તું બાર રોડ પર કેવી રીતે મેઘી શકે છે કોની ગાડી તો ભાઈ આ બાબતથી ખાલી આટલું જ બોલ્યો હશે કે ભાઈ તું એસો તો ગ્રુપમાં બોલના તો જ છીએ એક વાર તો ભાઈ ગ્રુપમાં આ વાત છેડી આવી રીતે હવે એ વ્યક્તિએ બપોરે મારા ભાઈને બધું આમ તેમ થયું કઈ બોલ્યો ને બોલાચાલી થઈ ને પતી ગયું અને સાંજે એને પ્લાનિંગ કર્યો અને મારા ભાઈને અહીંયા ઘા માર્યો છે હમણાં મારા ભાઈની મૃત્યુ થઈ ગયું છે ઘા મારીને એની સાથે બે ત્રણ જણ અજુ હતા એ મને કેતા કેતા મને કે ડાયરેક્ટ બોલ્યો કે બે ત્રણ જણ અજુ છે એની સાથે હતા ને પ્લાનિંગ કરી અને માર્યો છે અજે મડર કોમે માણસ કેટલા ટાઈમથી અહીંયા રહેવા આવ્યો છે અમે દોળ વરસથી એ હમણાં એક જ મહિનો થયો છે અહીંયા રહેવા આવ્યો છે એવું છે છેનો તો અને અમને ની ખબર શું કરે છે કેમ કે અમે આટલા વર્ષોથી રહીએ છીએ આજુબાજુ અમે કોને ઓળખતા નઈ કોની સાથે વાત પણ નથી કરતા આજની તારીખમાં આખી માં અમે કોને નથી ઓળખતા એ લોકો આટલા વર્ષોમાં ખાલી પ્રમુખ જે મેન છે એમની સાથે વાત કરે બીજો એમ કોની સાથે વાત ના ના આજ સુધી અમારે તો એવું છે ને કે ક્યારે કોની સાથે કોઈ ઝઘડો બી નિતો તો એટલી શાંત સોસાયટી છે બહુ શાંત છે એમાં કઈ ઝઘડો વગેરે કઈ થતો જ નહી ક્યાં શું કરતો હતો ને મારો ભાઈ આર્કિટેક્ટ ઓફિસમાં જોબ કરતો હતો ટ્રીપલ આઈડી માં ત્યાં જોબ કરે છે અને સવાર સાંજ એ રેપિડો મારે છે એ આજે એની રજા હતી તો બી આખો દિવસ રેપિડો મારે ને બપોરે ઘરે આવતો એ રેપિડો કરીને ઘરે આવ્યો અને એટલામાં બપોરે આવી ને direct સુઈ ગયો મને ખબર નાઈ અમને કઈ બાબત થઇ હશે તો એવી રીતે તો સાંજે કઈ ગયો હશે દીદી ને ત્યાં જઈને પાછો આવ્યો અને એટલામાં માં એ direct દાદરા ચડતો હતો એટલા માં તો ready જ હતો અને અહીંયા ગામ મારી નાખ્યો એને એક જ ઘા માર્યો છે મોટો જે અહીંયા આખો અને ત્યાં જઈ મારા ભાઈ નો એ થઇ ગયો અને એની સાથે બે ત્રણ જણ હતા the arrow affair the arrow affair પ્રિયા ટોકીજ ચાર રસ્તા ત્યાં આગળ રે છે

જે ભાઈલી વિસ્તારમાં રહે છે અને એ સોસાયટીમાં parking બાબતે એ લોકોને ઝઘડો થયેલો અને સાડા આઠ વાગ્યાની આજુબાજુ સુશીલ કુમાર સિંધે છે એમને એમને છાતીના ભાગે એટલે કે ઉપરના ભાગે એક ચપ્પુ કે અથવા છરી જેવું વસ્તુ મારી અને જે તે વખતે મારેલું અને સારવાર દરમિયાન હોસ્પિટલમાં લાવતો એનું મરણ ભેલું છે અને હાલ એમની પોલીસ ફરિયાદ લઈ અને આગળની કાર્ય ચાલુમાં છે આ રોગને અટક કરેલ હાલ ફરિયાદ લેવાનું પ્રોસીજિયર ચાલુ છે અને એ બાદ એને આટકની કાર્યવાહી કરવામાં આવનાર છે ઓળખતા એવું કોઈ હાલ તપાસમાં જણાઈ આવેલ નથી પણ આ જે ફરિયાદી પાર્ટી છે એ છેલ્લા દોઢેક માસથી જ ત્યાં રહેવા આવેલી હતી એમના મકાનનું રિનોવેશનનું કામ ચાલતું હતું એટલે એ દરમિયાન તેઓ ત્યાં ભાડેથી રહેવા આવેલા હતા અને એમના સોસાયટીના ગ્રુપમાં ચેટ થયેલું અને એ બાબતે આ એકબીજાને મળતા પેલા સામેવાળાએ ફક્ત હુમલો કરી અને સીધું ચપ્પુ મારી દીધી ને એ ટાઈપનું બનાવ બનેલ છે એ હાલ ચાલુ છે તપાસ ચાલુ છે જે ફરિયાદ લઈ એની પ્રોસિજર ચાલુ છે એનું પીએમ કરવાની પણ આગળની કાર્યવાહી ચાલુ આવશે ફરિયાદી દ્વારા એવું કહેવામાં આવે છે કે બેથી તમારી એ તપાસમાં ખુલશે તે પણ આગળ કાર્યવાહી કરવામાં આવશે આજુબાજુના નિવેદનો લેવામાં આવશે અને એ આધારે જે પણ આરોપીઓ હશે એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે